કલ્યાણપુર તાલુકામાં ફાટ્યું. ગ્રામ્ય પંથકમાં ભારે વરસાદથી પાણી પાણી છે. ટંકારીયા ગામે સ્કૂલ ગ્રાઉન્ડમાં તળાવમાં દ્રશ્યો જોવા મળ્યા. રોડ રસ્તાઓ અને ખેતરો કે જ્યાં પાણીથી તરબોળ જોવા મળ્યા છે. ભારે વરસાદને કારણે જનજીવન ખોરવાયું છે. કલ્યાણપુર તાલુકામાં આબ ફાટ્યું હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. વહેલી સવારથી ગાજવીજના કડાકા ભડાકા સાથે બારે મેઘખાંગા થયા. ગ્રામ્ય પંથકમાં ધોધમાર વરસાદને પગલે રોડ રસ્તા કે ખેતરો તમામ જગ્યાઓ પર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો પણ સર્જાયા છે. ટંકારીયા ગામની શાળાના ગ્રાઉન્ડમાં તળાવ ભરાયું હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા. જયસુખ મોદી સંવાદદાતા ફોન લાઈન પર જોડાશે અમારી સાથે. જી જયસુખ, સવારથી ગાજવીજ સાથે વરસાદ છે, શું સ્થિતિ છે હાલ દ્વારકામાં?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો દેવભૂમિ દ્વારકા જિલ્લાના જામ કલ્યાણપુર પંથકમાં વહેલી સવારથી જ્યારે આભ ફાટી હોય તેવી પરિસ્થિતિ સર્જાય છે. છેલ્લી 4 કલાકની અંદર 11 ઇંચ જેટલો વરસાદ જે છે ખાબકી ચૂક્યો છે. ત્યારે સમગ્ર વિસ્તારની વાત કરીએ તો સમગ્ર વિસ્તાર જે છે અત્યારે હાલ જળબંબાકાર જેવી પરિસ્થિતિ સર્જાય છે. ત્યારે ટંકારીયા ગામની વાત કરીએ તો ટંકારીયા ગામની સ્કૂલના ગ્રાઉન્ડ જે છે, ગ્રાઉન્ડની અંદર જ્યારે તળાવ ભરાયું હોય તેવા દ્રશ્યો હાલ અત્યારે પણ સામે આવી રહ્યા છે. અને ત્યારે તમામ રોડ રસ્તાઓ હોય કે નદીઓ હોય, તમામ અત્યારે એ હાલ બે કાંઠે જઈ રહી છે અને લગભગ જે છે ગ્રામ્ય પંથક વિસ્તારના રોડ રસ્તાઓ છે અત્યારે હાલ બંધ છે તેવી પરિસ્થિતિ સર્જાઈ રહી છે. જી
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.